વડોદરાના માર્ગો હર હર મહાદેવના નાદથી ગુંજ્યા, શિવ-સાઈ બાબાની ભવ્ય પાલખી યાત્રા યોજાઈ. વડોદરા શહેરમાં ધાર્મિક ઉત્સવોની પરંપરાને જાળવી રાખતા શિવ-સાઈ યુવક મંડળ દ્વારા ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ભગવાન શિવ અને શ્રી સાઈ બાબાની પાલખીના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓનું મહેરામણ ઉમટી પડ્યું હતું. આ ભવ્ય રેલીનું આયોજન શહેરના વિવિધ વિસ્તારોને આવરી લેતા રૂટ પર કરવામાં આવ્યું હતું. પાલિકા પાલખી યાત્રા સ્વામી સૂર્યનારાયણ નગરથી પ્રારંભ થઈ ઈવા મોલ ચાર રસ્તા, તુલસીધામ ચાર રસ્તા અને માંજલપુર નાકા જેવા મુખ્ય વિસ્તારમાં ફરી હતી. સમગ્ર રૂટ દરમિયાન ભક્તોએ પુષ્પવર્ષા કરી પાલખીનું સ્વાગત કર્યું હતું. આ વર્ષની પાલખી યાત્રામાં મુખ્ય આકર્ષણ હરિયાણાથી આવેલા કલાકારોની ટીમ રહી હતી. આ શોભાયાત્રામાં અઘોરી સ્વરૂપ ધારણ કરી અદ્ભુત પ્રદર્શન કર્યું હતું. ભગવાન શિવના વિવાહ પ્રસંગને જીવિત રીતે નાટ્ય સ્વરૂપે રજૂ કર્યો હતો. પાલખી યાત્રામાં શ્રદ્ધાની સાથે ઉત્સાહ ઉમેરવા માટે ગણનાશ્રય ઢોલ તાસાની ટીમને પણ આમંત્રિત કરવામાં આવી હતી. ઢોલ નગારાના તાલે યુવાનો અને વૃદ્ધો સૌ કોઈ ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. મંડળના આયોજકોએ જણાવ્યું કે દર વર્ષની જેમ આ વર્ષે શહેરની શાંતિ અને સમૃદ્ધિ માટે આ પરંપરાગત યાત્રાનું સફળ આયોજન કરવામાં આવ્યું છે.
અમે આ ભવ્ય રેલીનું આયોજન કરેલું હતું. તેમાં અમારા શ્રી સાંઈબાબા મંદિર અને શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરની પાલખી કાઢવામાં આવી હતી. તે રૂટ સ્વામી સૂર્યનારાયણ સ્વામી સૂર્યનારાયણ નગરથી લઈને ઈવામોલ ચાર રસ્તા, ઈવામોલ ચાર રસ્તાથી તુલસીધામ ચાર રસ્તા, તુલસીધામ ચાર રસ્તાથી માંજલપુર નાકા, માંજલપુર નાકાથી પછી ફરી તુલસીધામ ચાર રસ્તા અને નિજ મંડળ સ્વામી સૂર્યનારાયણ નગર પાછી પરત છે.
આજે આજે કઈ કઈ વસ્તુ બતાવવામાં આવી છે કે લોકોને ખબર પડે?
આજે અમે આ આ વર્ષે અમે અઘોરી શોનું ડેકોરેશન કરેલું, અઘોરી શોનું બોલાયેલા, પછી અઘોરી શોનું ડેકોરેશન કરેલું અને કયો ગણાધ્યક્ષ ગણાધ્યક્ષ ઢોલ તાશાવાલાને બી બોલાયેલા.
અઘોરી રીતે
અઘોરી વાલા ક્યાંથી આવ્યા હતા?
અઘોરીવાળા પૂર્ણ ટીમ હરિયાણાથી આવી હતી.
એ લોકોએ શું દ્રશ્ય બતાવ્યા, શું બતાવવા માંગતા હતા એ લોકો, શું કહેવા માંગતા?
એ લોકો મહાદેવનું જે લગ્ન થયેલું એ લગ્નની ચરિત્ર વિશે એ લોકોએ બધું મેરો કરેલું, વેશભૂષા કરેલી.